હું છું શૈલેષ ચૌહાણ અને Chauhan Shailesh Babulal C S B five YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે મારા એક મિત્રનો બર્થડે છે અને એનો સરપ્રાઈઝ પ્લાન કરું છું. અને અત્યારે હું જઉં છું, એને કોઈ વસ્તુની ખબર નથી અને અમે જઈએ છીએ કેક લેવા માટે. અને મારા એક નિલેશભાઈ અને બધા એમ લોકોએ પ્લાન કર્યું છે કે કોઈને વસ્તુની ખબર ના પડે, એટલે અમે લોકો એક જઈએ છીએ કેક કેક લેવા માટે. અને મારી સાથે છે, તારું નામ બોલ, તારું નામ?
ऐसा नहीं मैडम. પ્રસાદ.
હા, મારી સાથે છે પ્રશાંત, બરાબર. અમે એને ટેણીથી નામથી બોલાવીએ છીએ. એટલે અમે લોકો અત્યારે બસ જસ્ટ જો આ ગાડી ઉપર અમે લોકો છીએ, તમે જોતા હશો ગાડી પર. અને એને જેનો બર્થડે છે એને એને વસ્તુની કોઈ ખબર જ નથી કે અમે લોકો પ્લાન ચેન્જ કર્યો છે. અને એ લોકો અત્યારે ઓફિસે છે અને હું જાઉં છું કેક લેવા. અને તો બસ જસ્ટ વ્લોગમાં ચાલુ રાખજો અને પ્લસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે આવા વિડીયો, સરપ્રાઈઝ પ્લાનવાળા વિડીયો હંમેશા આવશે. તો મળીએ, આપણા વ્લોગ ચાલુ છે. આવી ગયો છું અત્યારે અહીંયા આગળ કેક લેવા માટે. અને Chirag bhai ને હજી પણ નહીં ખબર હોય કે અમે લોકો કેક લેવા આવ્યા છે. એને એમ છે કે હું દોસ્તારને મળવા આવ્યો છું. અને મારી સાથે છે પ્રશાંત ટેણી, જે વસ્તુ કહે છે. ટેણી, આપણે કઈ કેક પસંદ કરી છે બતાવજે. આપણે કઈ કેક પસંદ કરી છે મને બતાય.
બ્લેક ફોરેસ્ટ છે.
હે આર્યા, ઓકે.
હા.
તો અમે લોકો આ કેક પસંદ કરી છે અને આમાં જેટલું વ્હાઇટ છે ને એમાં અમે એનું નામ લખાવશું અને જઈએ છીએ બસ જ્યાં આગળ આપણું પાર્ટી સેલિબ્રેશન કરવાનું છે તો ત્યાં આગળ તમને મળીએ. તો અત્યારે અમારી કેક પેક થઈ ગઈ છે અને આપણે એક એક વસ્તુ શું દેવાની છે ખબર છે? એક કેન્ડલ દેવાની છે જેથી સેલિબ્રેશન થઈ શકે. અને એક વસ્તુ શું દેવાની છે કે જે લાઇટ આવે ને ઓલી જે આપણે, હા ઓકે, એ વસ્તુ આપી દો.
હા, જે બી હોય ભાઈ, અમારા માટે Chirag bhai બહુ અલગ અલગ છે, એક રિલેશન બહુ છે, એટલે બહુ કાંઈ ઘટે નહીં એવી વસ્તુ આપજો. અચ્છા, ઓલું, હા, ઓકે, હા, એ મારા મારા સેલિબ્રેશન માટે જોશે. અચ્છા, પતી ગયું. અને મીણબત્તી છે આવી કઈ મને બતાવો. નોર્મલી નહીં, ઓલી જે લાઇટ થાય એ, જે લાઇટ થાય એ કઈ ખબર છે? ઓલી જે મોટી આવે છે વીસ રૂપિયાવાળી. હા, અત્યારે હું અહીંયા આગળ આવી ગયો છું અને અમે શું શું વસ્તુ ખરીદી કરી છે એ શું તમને બતાવીશ. બદલે છે આપણે એને માથે પહેરાવશું, મતલબ રાજાનું એક ફીલ થાય. અને બીજી વસ્તુ જે લીધી છે જે કેકની ઉપર લાગશે, જેથી વધારે લાઇટ થાય. અને બીજી વસ્તુ છે કે એક જ વસ્તુ આ લીધી છે, કેમ કે બહુ કચરો સાફ ના થાય એના માટે એક જ વસ્તુ સેલિબ્રેશન માટે. અને બીજી વસ્તુ જે છે લીધી છે કેક. તો આ અમારી તૈયારી છે અને હવે જઈએ છીએ આપણે ઓફિસે. હા, અત્યારે હું અહીંયા આગળ આવી ગયો છું અને અમે શું શું વસ્તુ ખરીદી કરી છે એ હું તમને બતાવીશ. બદલે છે આપણે એને માથે પહેરાવશું, મતલબ રાજાનું એક ફીલ થાય. અને બીજી વસ્તુ જે લીધી છે જે કેકની ઉપર લાગશે, જેથી વધારે લાઇટ થાય. અને બીજી વસ્તુ છે કે એક જ વસ્તુ આ લીધી છે, કેમ કે બહુ કચરો સાફ ના થાય એના માટે એક જ વસ્તુ સેલિબ્રેશન માટે. અને બીજી વસ્તુ જે છે લીધી છે કેક. તો આ અમારી તૈયારી છે અને હવે જઈએ છીએ આપણે ઓફિસે. બસ નીકળીએ છીએ અહીંથી. અમારી આગળ આજે દુકાનથી અમે વસ્તુ ખરીદી છે. આ અમારી ગાડી છે અને હવે અમે અહીંથી નીકળીએ છીએ અને જઈએ છીએ ડાયરેક્ટ ઓફિસે. ચલો, ઓકે, નીકળીએ, મળીએ. ગયા છે બસ. હજી એમને ખબર નથી કે અમે લોકો કેક લેવા ગયા હતા, હજી ખબર નથી ચિરાગભાઈને કે એમના માટે સરપ્રાઈઝ છે.
ઓફિસ આવી ગયો છું અને ચિરાગભાઈને કોઈ વસ્તુની ખબર નથી અને અત્યારે ઓફિસ અમે લોકો બસ સેલિબ્રેશન તૈયારી કરી રહ્યા છે અને બર્થડે મળ્યા છે અને જેને જેનો બર્થડે છે ચિરાગભાઈનો, આપણે બર્થડે મનાવી રહ્યા છે. તો આપણે ચિરાગભાઈને, નિલેશભાઈને અને ગોપાલભાઈને બધાને મળીએ છીએ અને બધાને આપણે એક એક મિનિટ ઇન્ટ્રો લેશું. જોજો, જેનો બર્થડે છે આજનો, જે ખુશી, આનંદ અને મોજ એ છે આપણા Chirag bhai. તો સૌથી પહેલાં બધા આપણે હેપી બર્થડે કરીએ. હેપી બર્થડે કરો હાલો બધા. તો આ જે છે Chirag bhai, જેનો બર્થડે છે અને એની સાથે એનો ખાસ મિત્ર છે જે છે નિલેશ વાઘ, અને બહુ સમયની અંદર, ઓછા સમયની અંદર એ બહુ સેલિબ્રિટી બનવાના છે. અને એમનો ખાસ એક મિત્ર છે ગોપાલ ભગત, બરાબર. એમને એક બીજા એક મિત્ર છે, તમારું નામ?
સંજય.
સંજયભાઈ. તારું નામ?
પ્રસાદ.
પ્રશાંત. અને બે વ્યક્તિ છે જે કેમેરાની સામે આવવાનું ના પાડે છે, બરાબર. તો અત્યારે ભાઈ આજે તમારા બર્થડેની ખુશી શું છે મને એમ કહો.
બસ તમે કહો ઈ.
ઓકે, તો એમને આજે જે ખુશી છે અને અમે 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 અમારા પૂરા
વાહ. હવે મને આઈડી છોડી લો. આજે મારા મિત્રનો આ જન્મદિવસ છે એટલે અમે ખુશ થઈ, આનંદમાં થઈ અને મારો મિત્ર એટલે મારો મિત્ર.
ઓકે, તો ભાઈ Chirag bhai ચશ્મા પહેરો, ચશ્મા પહેરો ભાઈ. એ ઉભા થા, ઉભા થા, મુંગટ લાય, મુંગટ લાય, એક મિનિટ, નહીં એલા એ મુંગટ જો હવે Chirag bhai એક મિનિટ.
બસ હવે આમ જો ડાન્સ ડાન્સ કરો, ડાન્સ કરો. આ પાંચ નો જાય ઘડીક આ. લલિતભાઈ
હવે હવે આપણે શું શું કરવાનું ખબર છે? આપણે મુંગટ એક આપણે આપણે રાજાનું એમનું એક આમના એ આમનો એક બર્થડે છે, તો આપણે બર્થડે માટે આપણે એક વસ્તુ મુગટ લાવ્યું છે, મુગટ.
લલિતભાઈ ડાન્સ કર, ડાન્સ કર.
અને મુગટ પહેરાવો, મુગટ પહેરાવો. તો આપણે એનો મુગટ છે, આપણે રાજા, આપણે રાજાની જેમ એનો મુગટ કરવો. હા, તો ભાઈ આ રાજા જેવું એને એને ફીલ થવું છે કે હું એક રાજા જેમ બર્થડે સેલિબ્રેશન કરું છું.
લલિતભાઈ
મુગટ નિલેશ વાઘે પહેર્યું છે ભાઈ, એમનો ખાસ મિત્ર છે જીગર જાન. નિલેશભાઈ, આના વિશે એવું આખું વર્ષ એનું સારું જાય એ વિશે બે શબ્દ સારા બોલો.
બોલ બોલ, બે શબ્દ બોલ.
Chirag bhai સવાણી મારા મિત્ર છે અને એને કાંઈ પણ પ્રોબ્લેમ હશે ને તો હું નિલેશભાઈ અહીંયા ઊભો હઈશ.
ઓકે, જો ભાઈ એના માટે બહુ ખાસ વાત કરી કે જિંદગીમાં ગમે ત્યારે આનો ખાસ મિત્ર ભાઈ.
હેમંતભાઈ પહેરો, હેમલા આવી આવો, આવી આવો. હેમંતભાઈ પહેરો. આવી આવો.
ભાઈ આ ભાઈએ પહેર્યો છે, ભાઈ શું કહેશો?
હા હા.
એ શું કહેવાનું છે? મુગટ આમના ઉપર આવ્યું છે મુગટ. ભાઈ આ મુગટ તમારે આવ્યું છે એના વિશે ચિરાગભાઈ વિશે શું બોલવાનું છે?
Chirag bhai મારો મિત્ર છે. મારી જેવડી શક્તિ હોય એવડી ભક્તિ કરી દે, બાકી રાતના બાર વાગે આવવાનું છૂટ
વાહ, ડન. બસ જો અમે લોકો બધી પોતપોતાના બધા મોમેન્ટ જે હતા, જે પોતપોતાનો જે પ્રેમ હતો એ ચિરાગભાઈને ફૂલ બધા પોતપોતાનો પ્રેમ આપ્યા છીએ.
આપી દીધો.
એમના બર્થડેની પાર્ટી અને કેક આવી ગઈ છે, તો હવે ચિરાગભાઈ કેક કાપવાના છે. કેક કાપવા માટે તમે તૈયાર છો?
Ready ready.
ચલો તો તૈયારી હે? ઓકે, હવે ટેણી, હવે આજે ટેણી અહીંયા આગળ તૈયાર કરી રહ્યો છો ચિરાગભાઈની કેક, અને બહુ મજા આવશે કેક.
મારદે સાલા લઈને મારદે નડ.
અને કેકમાં કઈ રીતની કેક છે આપણે જોવાના.
આપણું તો
આપણું તો કેક કઈ રીતની છે આપણે જોઈએ છે કે આપણે બહુ અને બહુ સરસ મજાની કેક લાયા છીએ. અને ભાઈ આજનો જે સેલિબ્રેશન છે યાદ રહેવો જોઈએ. આ છે કેક અને એમાં નામ લખ્યું છે Chirag bhai. તો ટેડી, તું તૈયાર છે? ઓકે, ડન, ચલો. જે ચિરાગભાઈની બર્થડેમાં જે ખુશ છે આજની તારીખમાં, કેટલા ખુશ છે આમ. આટલી ખુશી તો મેં મારી લાઈફમાં આજ સુધી બર્થડે શૂટ કર્યા છે પણ કોઈ શૂટ નથી થયા. પણ આ ટેણી જોવા કેટલો ખુશ છે, આ ભાઈ ખુશ છે અને ભાઈ આ ભગત ખુશ છે અને એમાં સૌથી વધારે ખુશ હોય તો હિંમતભાઈ. ભાઈ મુંગટ પહેરો, મુંગટ પહેરો, મુંગટ પહેરો. અત્યારે છે ને આ નિલેશભાઈ પોતે જે કેક ની જે કેન્ડલ છે સળગાવવાના છે અને જે મેન મોટી કેન્ડલ છે એ સળગાવવાના છે અને બસ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને બહુ મજા છે. અને ભાઈ આજનો ચિરાગભાઈનો બર્થડે હંમેશા યાદ રહે એવી આપણે કોશિશ કરીએ છીએ, પ્રેરણા છે આપણી અને લગભગ બધાની ખુશી ઉપર પૂરેપૂરી ખુશી છે.
બીજી કાઢી હરગાવી ફોડ નહીં.
તો આપણે અહીંયા આગળ ધ્યાન દઈએ.
હા, ઓકે.
અચ્છા ચલો, આના ઉપર મેન છે.
હાલો.
ઓકે, આ ચાલુ થાય ત્યારે આને ફૂંક મારે તો happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. તો ગાઈસ આજનો બર્થડે બહુ જબરદસ્ત છે, બહુ જબરદસ્ત બર્થડે બનાવ્યો છે. અને ભાઈ હું ખુશ છું, મારા Chirag bhai, નિલેશભાઈ અને હિંમતભાઈ અને આખું પરિવાર ખુશ છે. તો આવા બર્થડે માટે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ આજની જે મોમેન્ટ છે એને હંમેશા યાદ રાખજો.
આ બાજુ લ્યો, એ આ બાજુ લેજો.
ઓકે ચલો, આ તો અત્યારે નિલેશભાઈ એનો ખાસ પેલા મેન ખાસ છે નિલેશભાઈને, પછી હિંમતભાઈને કેક ખવડાવે છે. અને ભાઈ ભાઈ ખુશી બધાનો એકબીજાને કેક ખવડાવો, આનંદ માણો. એ ભાઈ કેક કેક નહીં, બધાને પેટ ભરીને કેક ખાવાની.
કેક બે એવું નહીં, એવું
ખવડા બાવડા એમ નો મજા
ખવડાવવાનું.
ચલો ડન ડન. હલો હલો ભાઈ, પોતપોતાને બધા ભાઈ Chirag bhai બધાને ખવડાવો, બધાને કેક ખવડાવો.
મોઢું જ બગાડ્યું ચિરાગભાઈ વાત તો.
હલો
હા, એમ
ઓકે, હાલો.
ભાઈ, આજની જે ખુશી છે બહુ અમંગ અમંગ છે, બધાને કેક ખવડાવે છે.
હા, ભાઈ યાદ
મારો થોડો વારો પછી આવશે, પણ આ ગોપાલ ભગતને કેક ખવડાવે છે.
સમજો,
ગોપાલ ભગતને કેક ખવડાવે. હવે તમે વયા જાઓ, આવી ગયા આવી ગયા. ચલો હવે ભાઈ એક એક ફટાફટ આવો. હવે હવે ખવડાવે છે ટેણીને, બરાબર? ટેણી આવી ગયો. ચલો ભાઈ હવે બીજો કોક આવો.
સંજય.
હા,
સંજયભાઈ આવે છે. હવે સંજયભાઈ આવશે. હવે સંજયભાઈ આવી ગયા. હવે ભાઈ બીજા એક બીજા એક મિત્ર આવવાના છે. ભાઈ તું આવી ગયો ભાઈ.
વિપુલભાઈ, વિપુલભાઈ
અચ્છા ઓકે ઓકે, હા ભાઈ ભાઈ ટેણીની યાર ખુશી છે, અલગથી કેક ખવડાવે
ગોપાલ બાબા છે, આ ગોપાલ બાબા.
ઓય ગોપાલભાઈ, પાછા બોલ.
છે. ચલો આવી જાઓ. આવી એ પેલા પેલા વરો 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 વિપુલભાઈ, હા હા, વિપુલભાઈ આવી ગયા.
ગોપાલ કાકા, ગોપાલ કાકા. માંડોભાઈ. હા ભાઈ,
હા પરિયો.
હા, હવે પરેશભાઈ, પરેશભાઈ આવશે.
પરેશ હાલ આવી જા.
ચલો હવે પરેશભાઈ, જે બાકી હોય વન ટુ વન આવી જજો, પછી પાછળથી ભલે બે. હા, આવી ગયા. ચલો ઓકે ડન, ખુશ. ઓકે, હવે હવે જે બાકી રહ્યા છે હું અને ગોપાલ ભગત. ગોપાલ ભગત તમે આવી જાઓ પહેલા.
ગોપાલભાઈ આવો આવો.
તમે
હવે આ એ હવે આ બગડ બોલવાનું. હવે ઉપર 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 રહેજો, ઉપર રહેજો, ઉપર રહેજો, ચાલુ રાખજો, ચાલુ રાખજો.
અરે હા, હવે હવે જે ગોપાલ ભગત, ગોપાલ ભગત આવે છે, ગોપાલ ભગતને ખવડાવે છે. ભાઈ આ વસ્તુ થવું ના જોઈએ.
નહીં નહીં, હવે આ મારો કાકો છે, આ મારો કાકો.
ના ના, અમારે એમ જ હોય.
એ રહેવા દો, રહેવા દો, રહેવા દો.
કેક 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 બગાડવાની નથી.
મારે બગડેલું છે, મારે મારે બગડેલું.
ગિફ્ટ આપી દે.
કેક ખાવા માટે આપી છે એને કેક ખવડાવવા માટે નહીં.
હા, મારો કાકો.
હા ઓકે, તો આપણે Chirag bhai હું આવું, પ્લીઝ કેકનો બગાડ ના કરો.
ઓકે ઓકે ઓકે, આવો આવો આવો.
હાલો, આવી ગયા સાહેબ.
તો હલો ગાઈસ, હું આવી ગયો છું. હું શૈલેષ ચૌહાણ અને આ
ચાલો ભાઈ.
કોણ આવી ગયા? શૈલેષ ચૌહાણ આવી ગયા છે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, ચાલો આવી ગયા છે.
મોટું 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 આ શૈલેષભાઈ નું મોટું બાકી રહી ગયું છે.
ભાઈ
એમ નહીં ચાલે મારો ભાઈ. શૈલેષભાઈ ચૌહાણ છે, એમ નહીં હાલે.
ભાઈ ભાઈ, ચશ્મા ચશ્મા કાઢો, ચશ્મા કાઢો, ચશ્મા કાઢો.
શૈલેષભાઈ ચૌહાણ મેન છે ભાઈ, એવું નહીં ચાલે ભાઈ.
ભાઈ એક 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 હું એક મારા મારા ખાસ મિત્ર છે, હું એને કેક ખવડાવીશ.
હેપી બર્થડે.
હું કોઈ ખોટું કેકનો લો નહીં કરું.
હેલો ગાઈસ, શૈલેષ આવી ગયા છે.
ભાઈ કેક છે ને ખાવા માટે આપી છે.
હમ શૈલેષભાઈ આવી ગયા.
હોળી નથી ભાઈ, હોળી નથી, હોળી નથી ભાઈ.
ઓકે,
એક શબ્દ બોલીશ ભાઈ, જીવનમાં મારા બધા મિત્ર, ક્લોઝ રિલેટિવ, સગા, જે મારા ક્લોઝ મારા દિલની અંદર જે છે ને, બધા માટે એક જ વસ્તુ
હું બોલ્યો એ
આ લેડા વાળા રે વાત.
બોલીશ કે હંમેશા દુનિયામાં સક્સેસ થાય એને ભગવાન એને એને જે સપના હોય એને પૂરા થાય. અને માસ ખાસ માટે આજનો જે બર્થડે છે એમાં Chirag bhai માટે ખાસ, Chirag bhai એના સપના પૂરા થાય અને Chirag bhai માટે દિલથી ખુશી છે અને આઈ લવ you. અને Chirag bhai happy birthday.
Happy birthday.
Happy birthday.